જય માતાજી, ગુડ મોર્નિંગ. તો અમે હેડે હવે કોમ ઉપર. અમે કારીગરના બે રિક્ષા લઈને ને અમારા મહેસાણામાં વરસાદ ધમ ધોકાડીને રાતનો ચાલુ થઈ ગયો. હજી અગિયાર વાગ્યા વરસાદ બંધ થયો નહીં, પણ શું કરીએ, કોમ ધંધે તો જવું પડે. એટલે અમે હવે હેડે કોમે. તો જોઈ લો તમે, ઠેર ઠેર પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું હવે મહેસાણામાં. ના નજારો એકદમ ગ્રીન થઈ ગયો, જોઈ લો ખાલી. તો મહેસાણાનું હશે જૂનામાં જૂનું બસ સ્ટેન્ડ મહેસાણા એકમાં આવેલું હોય. ગાઈસ, અમે હવે પહોંચીએ છીએ ગોપી નાળાના અંદર, એન્ટ્રી મારીએ છીએ. હવે જોઈએ નાળું ભરેલું હોય કે નહીં ભરેલું, નકર અમારે ફરી ફરીને જવું પડશે સાઈડ ઉપર. આ સર રેલવે સ્ટેશનનો બાજુનો રસ્તો, મહેસાણા મહાનગરપાલિકા. જોઈ લો ખાલી ડિઝાઇન કેવી દોરેલી મસ્ત. તો નાળામાં પાણી નહીં, રાતે વધારે વરસાદ પડે એટલે ચાલુ વરસાદ પડે તો અત્યારે તો વરસાદ ઓછો પડ્યો, સવારે માપનો થઈ ગયો એટલે નહીં ભરેલું. નકા આવ્યો ને અધમાં સુધી ભરાઈ જાય છે આ નાળું આખું. અને અત્યારથી સગવડ કરવા માટે ટેન્કર મૂકી દીધું હોય નગરપાલિકાએ. આ પાણી ખેંચવાના ટેન્કર કે જે નાળું ભરે ને એટલે પાણી ખેંચી લે. તો નાળામાં બહાર નીકળી ગયા અમે ને હવે જઈએ અમે રાધનપુર ચોકડી બાજુ. તો ગાઈસ, એક રેલવે બતાવું, રેલવે આવો અમે આ જોઈ લો, રેલવે નું ચિત્ર એવું દોર્યું હોય કે આગળથી એવું લાગે કે રેલવે બહાર આવે. ના, રેલવે સ્ટેશનનો પાછળનો ગેટ જે રિપેરિંગ થાય ને તમે ડિઝાઇન જે ચિત્ર દોર્યું વંડા ઉપર એ જોઈ લો ખાલી, બધા મસ્ત મસ્ત ચિત્ર દોર્યું કે આખું મહેસાણા રંગેલું થઈ જવાનું, મોજેલું ગણાય ને હવે રંગેલું એ છે. તો અમે આવી ગયા રાધનપુર ચોકડી. આજે રવિવાર એટલે ટ્રાફિક એટલું બધું ના હોય. આજે નેવું ટકા બજાર બંધ હોય, રવિવારે મહેસાણા બંધ હોય ને એમાંય પાછો વરસાદ.
કોરોના સર્કલ બનાવી છે.
હા, ના કોરોના આવ્યો ને તારું સર્કલ ઉપર રિપેરિંગ કીધું તે કોવિડ ઓગણીસ એવું ઇન્જેક્શન દોરેલું હોય, જે બધાને યાદ રહે કે કોરોના વખત દોરાયેલું લગાવેલું ઇન્જેક્શન. ભગવાન સૌનું ભલું કરે એવું નેચે લખેલું ભાવ. ખૂબ સરસ વરસાદ છે, અંધારે જોઈ લો. પાલનપુર બાજુનો હાઈવે, આ પાલનપુર પાલનપુર બાજુમાં હાઈવે જાય. વરસાદ જબરજસ્ત અંધારે અમારા બાજુ. ના તો અમારા રાધનપુર ચોકડી અમે જઈ રહ્યા છીએ ફોર્મ ઉપર. તો વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો અને મોટી વાત, જરૂરી વાત, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો તમે જેટલું ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેટલું તમને સપોર્ટ હશે એટલું અમને વિડીયો બનાવવાની બહુ મજા આવશે. તો સપોર્ટ કરતા રહેજો અને મારા મહેમાના વાસીઓના વિડીયો આવી જાય યુટ્યુબમાં તો ફૂલ સપોર્ટ કરજો, વિડીયો ફૂલ જોજો. આ મારું મહેસાણા લખજો.
આઈ ગયા માર્ગ વિકાસ થકી મહેસાણા વિકાસ, નીતિનભાઈ પટેલ નાયબ મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય. કમળ પથ. આ એક બ્રિજ બનાવ્યો, હાફ જેવો હ, ઓકા ચૂંકી થઈને રસ્તો જાય
નીચે કેનાલ.
ને નેચે કેનાલ જાય ને આ બાજુ છે ગાડીઓનું પાર્કિંગ. તો આ બનાવ્યો છે ચબૂતરો, ચકલોને રહેવા માટે ચબૂતરો બનાવ્યો મસ્ત. તો અમે પુલ ઉપર ઉતરી ગયા ના પુલના હોમમાં ધક્કે સ્વામિનારાયણનું મંદિર બનાવ્યું મસ્ત. તો ગાઈસ, આજે પણ અમને સિટી બસ સ્વામી મળી જાય. બોલ.
ચાલુ ચા નહીં ને કોઈ અવસરના જોડે ચા હોય, ચાની કીટલી ચા જોરદાર બનાવે છે. ચા બા પીને પછી સાઈડ ઉપર જઈએ આપણે.
હા, તો અમે ફાઇનલી પહોંચી ગયા ચાની હોટલે.
ચાની હોટલ.
આ સર કાકાની ચાની હોટલ જે. તો અમે પહોંચી જવા સાઈડ ઉપર. બે દિવસ પહેલા અમે કોમ જોવા આવ્યા હતા, જે તમને બતાવ્યું હતું જે. તો ફાઇનલી પહોંચી ગયા અમે એ મકાન ઉપર જો કોમ કરવાનું હોય. કારીગર જતા રહે અંદર ને આપણે હવે જસી થેલો લઈને અંદર. તો વાયકન લાગશે અમારા વોશ બેસિન કાઢીને એકન લગાવવાનું ટેબલ ટોપ. તો એકણ કોમ ફર્નિચરનું ચાલુ આ મકાનમાં ને અમારે આજે કોમ કરવાનું હોય. આ ભાઈ હટાવવા સીટો જે વચમાં પડી તે રહી. મકાન તમે જોઈ લો ખાલી એકવાર.
કે બી હવે સાધન કાઢે કે બી કારીગર હવે બેજિંગ ખોલે હ. બેજિંગ ખોલીને પછી એનું માપ લઈને બેજિંગની વ્યવસ્થા કરવાની હવે. કોક બને કે બી એ બેજિંગ ખોલ નાખ્યું પૂરું. હવે એના સ્ક્રૂ ખોલ નાખવા એટલે.
મારા પથ્થરમાં હોલ પાડવાનું ચાલુ હોય ટેબલ ટોપનું. તો પથ્થરમાં હોલ પાડવાનું કારીગરે કામ ચાલુ કરી દીધું હોય. પથ્થરમાં તો હોલ પડી ગયો. હવે એકન દિવાલે જરી પાડીને અંદર પથ્થર લગાવવાનો, પછી એના ઉપર વોશ બેસિન લાગશે એટલે કહેવાશે ટેબલ ટોપ. આ સાદું હતું, આ વીઆઈપી કરવાનું હવે. અને ડિઝાઇન જોઈ લો ખાલી વોશ બેસિનની, ગોલ્ડન પ્યોર સોના. તો અમારા સાઈડ ઉપર આવી જઈએ. ચા કારીગર કાઢી ચા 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 પાણી કરીને પછી આપણે ચાલુ કરશી કામકાજ.
આ કારીગર મિસ્ત્રીનું કામ કરે છે અને જોરદાર કામ હોય એમનું. જોઈ લો એમનું કામ. પીવીસી ઉલન કહેવામાં આવે. આ મહેસાણામાં વખણાય છે. સેમ તમારું ફર્નિચર જેવું જ લાગે, પીવીસીનું બનાવેલું, પણ તમને એવું જ લાગે કે લાકડાનું બનાવેલું. બોલો,
Gujariya Ajaybhai Mistry, Vishwa enterprise, P V C furniture.
બહુ હાઈએસ્ટ ચાલે ફર્નિચર.
ફર્નિચરની તમે ડિઝાઇન જેવી જોવો એવી ડિઝાઇન એ બનાવી આપી. આપણે ખાલી ચોઈસ કરવાનું હોય, એ બધી રીતે લાઇટિંગ બાઇટિંગ અંદર બધું સેટ થઈ જાય. આ ડ્રોવર બનાવેલા નેચર આ
લેવલ થઈ ગયું, નિશાન થઈ ગયું. હવે જરી પાડવાની હે, જરી પાડશે કે બી
કે બી
કે બી જરી પાડશે. હજી મશીન તૈયાર કરે હે. જરી પડી જાય ને
હા હા આમાં દસ મિનિટમાં પૂરું
દસ મિનિટમાં જરી પાડી દે હે. પછી તમને બતાવીએ, પછી તમારે પથ્થર લગાવીને બધું બતાવી દઈએ.
કમ્પ્લીટ થઈ જાય. કોમેન્ટ કરજો ભાઈ કેવું લાગે.
જરી પાડવાનું ચાલુ છે, જોઈ લો. હજી બી વરસાદ ચાલુ જ છે, વરસાદ બંધ થવાનું નામ લેતું જ નહીં. જરી પડી ગઈ, હવે માલ પૂરી પથ્થર લગાવવાનો હ, એ લગાવીએ હવે. પછી બેઝિંગમાં એક વસ્તુ ખૂટ્યું હ, એ વસ્તુ લાવીશું, પછી બેઝિંગ લાગશે. ટેબલ ટોપનો પથ્થર લાગી ગયો, સિમેન્ટે થઈ ગયો અને સાફ સફાઈ બાકી હે, સાફ સફાઈ થાય હે. તે બી એની કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ. હવે બેઝિંગની એક વસ્તુ બાકી હે, એ વસ્તુ લેવા જવું પડશે, પછી બેઝિંગ લાગશે. હવે વાય સિમેન્ટ પર દેવો. આ દુકાને અમે વસ્તુ લેવા આવ્યા. આ કાકા વસ્તુ લેવા આવ્યા. આ કાકા વસ્તુ લે અમારે. કાકા પૂછવા કે આ વસ્તુ જ લાવવાનું? મેં કહું આ જ લાવવાનું. આ રોડ મોઢા રોડ. આ વસ્તુ જે બાકી હતું એ આવી ગયું.
મસ્ત થઈ ગયું હો ભાઈ.
તો ગાઈસ, અમારા wash basin ટેબલ top complete લાગી ગયું. પહેલાં પેલું જૂનું હતું એ રહ્યું હતું, હવે નવું લગાવી દીધું ટેબલ ટોપ, એ જોઈ લો. બરાબર બધું કમ્પ્લીટ કરી નાખ્યું
બધું આયોજન
ને બધું આયોજન આ કાકાએ કર્યું. ઈવાનો પ્લાન હતો, એ અમે ટેબલ ટોપ લગાવી દીધું. ગાઈસ, અમારા હવે કોમ પતી ગયું એટલે અમે હેડે હવે ઘેર. ને વરસાદ તો બંધ થવાનું નામ લેતો જ નહીં.
પછી રજા.
ને બપોર પછી અમે રાખી હવે રજા, ચકા કોમ થાય એવું નતું. ને ગાંધીનગર લિંક રોડ મહેસાણાથી જે જાય એક રોડનું કામકાજ ચાલુ હોય, જેના લીધે ટ્રાફિક બહુ રહે આ રોડ પર. માના અસમ ચોકડીથી ગાંધીનગર લિંક રોડ.
ઊંટના મેણી ઓઢાડ્યું હોય, ઠંડી ના લાગે ને. ઊંટ શિયાળામાં ચોમાસામાં ઠંડીના ને વરસાદના ગોડા થઈ જાય. ને જેસીબી રોડ ઉપર કામકાજ ચાલુ હોય, જેસીબી ઊભી હાલ, ડ્રાઈવર લાગે ખાવા ચેલો હોય. ના આવી ગયો ખારી નદીનો પુલ. મહેસાણામાં એક હ ખારી નદી તરીકે વખણાય. એ શિખર ચમ ખારી કોઈ એ આપણને ખબર નહીં, પણ ખારી નદી તરીકે મહેસાણામાં એ વખણાય. આ પુલ ખારી નદીનો મોટો પુલ. હજી એક વાર પુલ પાણી આવ્યું નહીં વધારે. હવે આ બે દિવસ બરોબરની આગાહી, ચોક વરસાદ પડે તો આવી જાય.
સત્તાણુંમાં આવી ગયું.
સત્તાણુંમાં આવ્યું તું એમ કહી તો હજી હજી આવ્યું નહીં. એવું મોટો પુલ જે નદી ઉભરાઈને હજી એક વાર જઈ નહીં, બીજી વખત એક જ વખત જઈએ જઈ. આ છે સાંઈબાબાનું મંદિર.
આ પોલીસ
ના જાય છે પોલીસની ગાડી,
કેમેરા.
કેમેરા વાળી છે જીજે અઢાર. મારું સ્ટેશન આવી ગયું. આપણે હવે આટલા ઉતરી જશી ને કારીગર જ રિક્ષા લઈને યુવાના ઘેર ના આપણે રોટલા બોટલા ખાઈ શાંતિથી એ લોબી ખેંચવાની, ઊંઘી જવાનું.